આપણે અહીંયા બી વ્યવસ્થિત આપણે પાયરમાં મૂકી દીધું, બરાબર, કારણ કે હું સુધી ઉપાડીને ના જાઉં. ફેમિલી, સ્વાગત છે ફરીવાર એક નવા દેહી વ્લોગની સાથે. મિત્રો, આપણે લાંબા ટૂંકી એ કંઈ વાત નથી કરવી. અત્યારે ભાગ્યો હું ત્રિકમ લઈને, કારણ કે મિત્રો સમય થઈ ગયો છે આપણે વાવણીનો. કાલે ભાઈ બહુ હારામાં હારો વરસાદ પડ્યો અને વાવણી જેવો વરસાદ પડ્યો ભાઈ. એ છોટું, હાય કહી દે, હાય હાય. મિત્રો, એક ખાસ વાત, આ છોટુને જવાનું છે સ્કૂલે ભણવા માટે, બરાબર? અને અત્યારે ક્યાં આવે છે? ક્યાં આવ્યો એલા? ફાર્મિંગ ફાર્મિંગ. તો ભણવા શું કામે જાવો હો ભાઈ? ફાર્મિંગ લવર, ફાર્મિંગ લવર હો. તો મિત્રો, આ ખુશી કંઈક અલગ જ હોય. નવા વર્ષની શરૂઆત કરી હો આપણે. વાહ ભાઈ વાહ. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. અને તમારે કેવો વરસાદ પડ્યો એ જરાક મને કોમેન્ટથી જણાવી દેજો. તો જો આગળ વાવણીની બહ બહાટી બોલાવી દેવાના કે નહીં? હા.
દેશું. મિત્રો, વાવેતર કરવામાં કંઈ વાંધો નથી, ખાલી વાંધો આ જ છે, બ્લર વગિયા ઘડીક થઈને તો એક દાંતો બંધ થઈ જાય. આમાં બે ભાઈ સવારના આજ મથામણ કરીએ મિત્રો. એવું જ કરવાનું છે મિત્રો, આમાં બીજું કાંઈ થતું નથી, કારણ કે પડવું છે બાજરાવાળું અને આમાં બધા છે ને હાઠા બાઠા ને એ બધું નડે છે, એટલે થોડીક ઘાણી થાય. મિત્રો, આપણે ઘણી બધી વાવણી કરી લીધી, બરોબર. પાછો આવી ગયું, કારણ કે મિત્રો મેં તમને કીધું આપણો કપાઈ પણ કોરવાઈ ગયો, બરોબર. તો કપા કંઈક આપણો આવો છે. અને મિત્રો, આપણે માંડવીનું કામકાજ છે ને વાવણી કરવાનું અડધો પીકું, બરોબર. તો આ તો મિત્રો હાલ એમ નહોતું. અને આ છે આપણો કપા. તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દેજો ને હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને દેહી વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.